રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુઓને લઈને જે નિવેદન આપ્યું હતું તેના વિરોધમાં ચોક બજાર વિસ્તારમાં આવેલ કોંગ્રેસ કાર્યાલય પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. surat ખાતે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચોક બજાર વિસ્તારમાં આવેલ કોંગ્રેસ કાર્યાલય પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુને લઈને જે નિવેદન આપ્યું હતું તે નિવેદનને લઈને surat ભાજપ દ્વારા રામધૂન બોલાવી વિરોધ કરવામાં આવી રહ્યો હતો. રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરાઈ રહી છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
જી સાહેબ, આજે કઈ પ્રકારે શું વિરોધ કર્યો?
ગઈકાલે લોકસભામાં મહામહિમ રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવને ઉપલક્ષમાં જુદી જુદી બધી જ પાર્ટીઓના નેતાઓને બોલવાનો લોકસભા સ્પીકરે મોકો આપેલો. એમાં જ લોકસભામાં પ્રતિપક્ષના નેતા રાહુલ ગાંધીને પણ મોકો મળેલો. એમાં એણે કાલે કોંગ્રેસના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ હિન્દુ ધર્મ માટે અહિંસક શબ્દ વાપરીને હિન્દુ ધર્મ, સનાતન ધર્મનો ખૂબ અપમાન કરેલો છે. જે લોકો જ્યારે વોટ લેવાના હોય એવા રાહુલ ગાંધી એ કોટ ઉપર જનેવું પહેરીને આવે ને હિન્દુ ધર્મ એને સારો લાગે, ને જ્યારે વોટની જરૂર નહીં હોય ત્યારે એમ કહે કે હિન્દુ ધર્મ અહિંસક છે. એવો કોઈ દિવસ થતો નથી. હિન્દુ ધર્મ ઉપર કેટલાય અત્યાચાર થયા, પણ કોઈ દિવસ અત્યાચારનો ભલે વિરોધ કરે, પણ હિન્દુ કોઈ દિવસ અહિંસક હોઈ નહીં શકે. આ જે ઇતિહાસ હજારો વર્ષનો ઇતિહાસ ગવાય છે. હિન્દુ ધર્મના ઘણા બધા મંદિરો તોડ્યા વિપક્ષ વિરોધીઓ, મુગલો જે શાસન કરવા માટે આવેલા, પણ હિન્દુ હિંસક નહીં હોઈ શકે, આ એનો પ્રમાણ છે. આજે પણ રામ જન્મભૂમિ, હમણાં રામ મંદિર બનેલો, હજુ બી કૃષ્ણ ભૂમિ બાકી છે, બનારસની જ્ઞાનવાપી મસ્જિદ બાકી છે. પણ હિન્દુ હિંસક હોય તો હિન્દુઓનો આખા હિન્દુસ્તાનમાં બહુમત છે, પણ એ કોઈ દિવસ હિન્દુ નિયમ કાનૂન સિસ્ટમથી હિન્દુ ધર્મ ચાલવા વાળો છે. અમે એને લીધે ભારતીય જનતા પાર્ટી વતી રાહુલ ગાંધીનો સખત વિરોધ કરીએ છીએ કે એને હિન્દુસ્તાનની માફી માંગવી જોઈએ.